સ્માર્ટ સિટી વડોદરા શહેરના વિકાસ માટે છ હજાર બસો કરોડથી વધુનું વડોદરા મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના સર્વાંગી વિકાસ માટે અંદાજે રૂપિયા છ હજાર બસો પોઈન્ટ છપ્પન કરોડનું ડ્રાફ્ટ બજેટ બે હજાર પચીસ છવ્વીસ માટે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા સ્થાયી સમિતિમાં રજૂ કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું રિવાઇઝ્ડ બજેટ રૂપિયા છ હજાર તેર પોઈન્ટ એકસઠ કરોડનું રજૂ કરવામાં આવ્યું છે. જ્યારે ગત વર્ષે પણ બજેટમાં કોઈ વેરાની વૃદ્ધિ ન કરાતા સામાન્ય નાગરિકોને આર્થિક રાહત આપવામાં આવી હતી. આ વર્ષે પ્રથમ વખત વીએમસી દ્વારા બજેટ પૂર્વે જનતાના સૂચનો મંગાવવામાં આવ્યા હતા. સત્તરસોથી વધુ લોક સૂચનો પ્રાપ્ત થયા છે, જેમાં રસ્તાઓની પહોળાઈ, સફાઈ, દબાણ મુક્તિ, આરોગ્ય સુવિધાઓ, પાણીની સમસ્યાઓ અને અન્ય વિકાસલક્ષી મુદ્દાઓનો સમાવેશ થાય છે.
વડોદરા સંસ્કારી નગરી, મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી, જેમાં આજે માન્ય કમિશનર દ્વારા ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટ કે જે પંચાવનસો અઠ્ઠાવન કરોડનું હતું એ રિવાઇઝ કરી અને છ હજાર તેર પોઈન્ટ એકસઠ કરોડ કરવામાં આવ્યું છે અને આવનારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ બાસઠસો પોઈન્ટ છપ્પન કરોડનું રજૂ કરવામાં આવ્યું છે. બજેટ ખૂબ સમતોલ છે. તમામ ડિપાર્ટમેન્ટ, તમામ વોર્ડ, તમામ ઝોન, તમામ જાતિ, તમામ વર્ગ, ખાસ કરીને યુવાનો, મહિલાઓ, સિનિયર સિટીઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્વચ્છતા, વિશ્વામિત્રી નદીના પૂર નિવારણાત્મક પગલાં, કેચ the rain theme આધારિત જે બોરવેલ કરવાના છે અને ડીપ રિચાર્જ વેલ બનાવવાના છે, એ સિવાય વડોદરા શહેરના બ્યુટિફિકેશન માટે અને સ્વચ્છતા અને સુંદરતા વધે એ દિશામાં એક સમતોલ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં જે ઉડીને આંખે વળગે એવા કામો છે એમાં ખાસ કરીને એવું કહી શકાય કે અત્યારે લગભગ છસો ને અગિયાર કરોડના કામ પૂર્ણ થઈ ચૂક્યા છે. પ્રગતિ હેઠળ લગભગ ત્રેવીસો ને દસ કરોડના કામો અત્યારે પ્રગતિ હેઠળ ચાલી રહ્યા છે. સોળસો અઢાર કરોડના કામો જે આયોજન હેઠળ છે અને નવીન વર્ષમાં લગભગ સત્તરસો ને સડસઠ કરોડના કામો લીધા છે. આમ ટોટલ જે પૂર્ણ થયા છે, જે પ્રગતિ હેઠળ છે, જે આયોજન હેઠળ છે અને નવીન છે, એમ કુલ છ હજાર ત્રણસો ને છ કરોડના વિકાસના કામો થવામાં આવનાર છે. આમાંથી જે નવીન કામો છે આમાંથી માનો આપણે પંચોતેર ટકા પણ એચિવમેન્ટ કરીએ તો જે કેપિટલ ખર્ચ થવાનો છે એ લગભગ પંદરસોથી અઢારસો કરોડનો ખર્ચો થવાની શક્યતાઓ છે. ગત વર્ષે અમે લોકો એ જે બારસો કરોડનો ખર્ચો કર્યો છે એ પંદરસો કરોડ સુધીનો ખર્ચ કરવાની દિશામાં આગળ વધી રહ્યા છે. છેલ્લા દસ વર્ષનું જે એવરેજ છે એ સાડી છસો કરોડ રૂપિયાનું હતું, એના બદલે કહી શકાય કે કામની ગતિમાં બેવડો વધારો થયો છે, એટલે સ્પીડ અને સ્કેલમાં વધારો થયો છે. નાગરિકોની આશા આકાંક્ષાઓ પ્રમાણે આ વખતે ઓગણીસો ને એંસી જેટલા સૂચનો અમે પાર્ટિસિપેટરી બજેટના ભાગરૂપે રજૂ કર્યા હતા, આ લોકો પાસે મંગાવ્યા હતા અને કહેતા આનંદ થાય કે લગભગ દસ કે પંદર ટકા સૂચનો એવા છે કે જે અન્ય સરકારી વિભાગને લગતા છે અથવા સ્વીકારવા પાત્ર નથી. બાકી મોટાભાગના સૂચનો, છવ્વીસ ટકા જેટલા સૂચનોનું અમલીકરણ થઈ ગયેલું છે, ચૌદ ટકા સૂચનો બજેટમાં સમાવેશ કરેલા છે અને બત્રીસ ટકા સૂચનો સ્થાયીના સભ્યો અને જે બજેટની ચર્ચા દરમિયાન કરવા પાત્ર લાગશે તો એને ઇન્ક્લુડ કરવામાં આવશે. જે વહીવટી લગતા સૂચનો હતા લગભગ સોળ ટકા છે કે જેમાં સ્ટાફની રેગ્યુલરિટી હોય કે કોઈક બે વખત સફાઈ કરવી હોય કે ડોર ટુ ડોરની ગાડી સમયસર નથી આવતી, એ પ્રકારના વહીવટીલક્ષી સૂચનો છે. તમામ સૂચનોનો વર્ગીકરણ કરવામાં આવ્યું છે. તમામ સૂચનોનો ડિટેલ અભ્યાસ કરી અને નાગરિકો બરાબર, પરંતુ એની પર અમે ચર્ચા વિચારણા કરીને યોગ્ય નિર્ણય લઈશું. અમારી જીઆઈ સિસ્ટમ છે, એનાથી માનો કે દર વર્ષે એક કે બે ઝોનની આકારણી થતી હોય તો આ વખતે અમારો પ્રયત્ન રહેશે કે જે બાકી વેરાની વસૂલાત છે એને ઝડપથી કરવામાં આવે અને જીઆઈ પદ્ધતિ દ્વારા જે અમારા રેવન્યુ ક્લાર્ક છે એ લોકોને ટ્રેનિંગ આપી અને દર વર્ષે ચારે ચાર ઝોનની આકારણી થાય, જેથી કરીને જે દર બે ત્રણ વર્ષે રિવાઇઝ આકારણી થતી હતી એના બદલે દર વર્ષે આકારણી થાય તો દર વર્ષે લગભગ સાઠથી સિત્તેર કરોડની આવક વધે એ દિશામાં કોર્પોરેશન કામ કરે. જ્યારે કોર્પોરેશનને આવકની જરૂર પડે તે વખતે ડિસઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું છે. જ્યાં સુધી જરૂર ન પડે અને જ્યાં સુધી અમે લોકો સેલ્ફ સસ્ટેન થતા હોય ત્યાં સુધી ડિસઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર નથી, કારણ કે આ કોર્પોરેશનની પોતાની એસેટ છે અને જ્યારે પણ કોર્પોરેશન ઈચ્છે ત્યારે અમે ડિસઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ. ઓવરઓલ બજેટ પ્રજાલક્ષી છે. ચૂંટણીલક્ષી બજેટ એ ચૂંટણી તો આવતી રહે છે અને ચૂંટણીમાં પણ જીતવાનું હોય છે શાસક પક્ષોએ, એટલે આ બજેટ પ્રજાલક્ષી છે. સર્વાંગી વિકાસ થાય, વડોદરા શહેર સાચા અર્થમાં ગ્રીન વડોદરા બને, સ્માર્ટ વડોદરા બને, રેઝિલિયન્ટ વડોદરા બને અને સસ્ટેનેબલ વડોદરા બને અને તમામ લોકોની આશા આકાંક્ષાઓ પૂરી થાય એ પ્રમાણેનું બજેટ છે. આ વખતના બોર્ડ લોકોની આશા આકાંક્ષાઓ પ્રમાણે ખરા ઉતરવાની કોશિશ કરી છે. લોકોમાં આશા આકાંક્ષાઓ જાગૃત કરી છે. આશા આકાંક્ષાઓ જાગૃત કરતાં લોકોની અપેક્ષા પણ વીએમસી પાસેથી વધી રહી છે અને એ પ્રમાણે સૂચનો આવી રહ્યા છે, એ પ્રમાણેની કમ્પ્લેનો આવી રહ્યા છે, જેને ખૂબ એકાઉન્ટેબલ રીતે, ખૂબ રિસ્પોન્સિબલ રીતે અને ખૂબ ઝડપથી રિસ્પોન્સ કરી અને તમામ સમસ્યાનું નિવારણ થાય એ પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવ્યા છે. વડોદરા શહેરના વિકાસની ગતિ લગભગ ડબલ થઈ છે અને સ્પીડ, સ્કેલ અને લોકોના સેટિસ્ફેક્શન પ્રમાણે કોર્પોરેશન કામ કરવાની પ્રામાણિક કોશિશ.